જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં માગશર પૂર્ણિમાનું મહાત્મ્ય અને ઉપાયો જાણીશું. માગશર મહિનો એ ભગવાન શ્રી કૃષ્ણનો પ્રિય માસ છે. બધા જ મહિનાઓમાં માગશર મહિનો શ્રેષ્ઠ મહિનો છે. એવી જ રીતે વર્ષમાં આવતી બધી જ પૂર્ણિમાઓમાં માગશર માસની પૂર્ણિમાનું હિન્દુ ધર્મમાં ખૂબ મહત્ત્વ છે. આપણા શાસ્ત્રમાં આ પૂર્ણિમાને સિદ્ધિદાયક પૂર્ણિમા કહેવામાં આવી છે. માગશર મહિનાની પૂનમ તિથિ 2 દિવસ સુધી રહેશે, 7 ડિસેમ્બર અને 8 ડિસેમ્બર. જેમાં 7 ડિસેમ્બરે દત્ત પૂર્ણિમા ઉજવાશે અને 8 ડિસેમ્બરે પૂનમનું સ્નાન દાન ધ્યાન કરાશે. ઉદય તિથિ પ્રમાણે જેમને વ્રત ઉપવાસ કરવાનો હોય તેમણે 8 ડિસેમ્બરે વ્રત ઉપવાસ કરી શકાશે. 7 ડિસેમ્બરે સિદ્ધિ અને સ્વાર્થ સિદ્ધિ એમ બે યોગ બની રહ્યા છે. આ શુભ સંયોગમાં ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને શિવજીના અવતાર દત્તાત્રેયની પૂજા કરવામાં આવશે. આ તિથિએ ભગવાન દત્તાત્રેયનો જન્મ પ્રદોષકાળ એટલે કે સૂર્યાસ્ત સમયે થયો હતો. આથી આ સમયે તેમની પૂજા કરવી ખૂબ જ શુભ મનાશે. આ શુભ સંયોગમાં ભગવાન દત્તાત્રેયની પૂજા કરવાથી દરેક પ્રકારની પરેશાની દૂર થાય છે. માગશર મહિનો એ શ્રીહરિનો પ્રિય માસ હોવાથી આ પૂર્ણિમાએ શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. કહેવાય છે કે આ દિવસે કરેલ સ્નાન, દાન, ધ્યાન, પૂજા પાઠ 32 પૂર્ણિમા કર્યા જેટલું જ પુણ્ય ફળ આપે છે. આ દિવસે પૂજા ઉપવાસ કરવાથી જીવનની ઘણી બધી મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી, સત્યનારાયણની કથા સાંભળવી વગેરે કાર્ય કરવાથી ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પ્રસન્નતા પ્રાપ્ત થશે. જો બની શકે તો આ દિવસે સફેદ વસ્ત્ર ધારણ કરવા, ભગવાનની પૂજા કરવી, શ્રી હરિને પ્રિય ઓમ નમો નારાયણ મંત્રનો જપ કરવો. આ દિવસે ગરીબ બ્રાહ્મણોને ભોજન કે દાન દક્ષિણા આપવી, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવી. આમ કરવાથી દરિદ્ર નારાયણ રાજી થશે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિના ભંડાર ભરેલા રહેશે. સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણમાં કહ્યું છે કે દરેક મહિનાની પૂનમની તિથિએ કરવામાં આવતા તીર્થ સ્નાન અને પિતૃકર્મથી મળતું પુણ્ય ક્યારેય નષ્ટ થતું નથી. આથી આ દિવસે પિતૃઓને યાદ કરી સ્નાન, દાન, ધ્યાન કરવાથી પિતૃઓ પ્રસન્ન થશે, તેમના વંશજોને સુખ, શાંતિ, સમૃદ્ધિના આશીર્વાદ આપશે. માગશર માસની પૂર્ણિમા બુધવાર અને ગુરુવાર એમ 2 દિવસે આ તિથિ આવે છે. પૂર્ણિમા તિથિએ માતા લક્ષ્મીનો જન્મ થયો હતો. આથી પૂર્ણિમાએ માતા લક્ષ્મીની પૂજા કરવાનું વિધાન છે તથા બુધવાર એ ભગવાન શ્રી ગણેશનો વાર છે. આથી બુધવારે ભગવાન શ્રી ગણેશ સાથે માતા લક્ષ્મીની પૂજા કરવાથી ભગવાન શ્રી ગણેશ અને માતા લક્ષ્મીની એમ બંનેની કૃપા પ્રાપ્ત થશે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. પૂર્ણિમાની તિથિએ પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કરવાનું ખૂબ મહત્વ છે. આથી આ દિવસે વહેલા ઉઠી સ્નાન કરવું. જો ગંગા નદી કે પવિત્ર જળાશયમાં સ્નાન કરવા ન જઈ શકાય તો ઘરમાં રહીને જ નહાવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આ રીતે સ્નાન કાર્યથી પરવારી પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ઘરની, ઉંબરાની, ઘરના મંદિરની સ્વચ્છ સાફ સફાઈ કરવી, ઘરના દરવાજે રંગોળી કરવી, ઘરના ઉંબરે શુભ સ્વસ્તિક બનાવવું, ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ઘ્ય આપવું. ત્યારબાદ ઘરના મંદિરમાં પોતાના ઈષ્ટદેવ ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી. ભગવાન શ્રી ગણેશ, ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મીની મૂર્તિને ગંગાજળ અને પંચામૃતથી સ્નાન કરાવવું. ત્યારબાદ અબીલ, ગુલાલ, ચંદન, ફૂલ, તુલસીપત્ર અને અક્ષત અર્પણ કરીને ભગવાન સત્યનારાયણની કથા સાંભળવી. ભગવાન શ્રી ગણેશને ધરો અને ભગવાન શ્રી હરિ વિષ્ણુને તુલસી અર્પણ કરી પૂજા કરવી. આ દિવસે ચંદ્રદેવની પૂજા તથા દર્શન કરવાનું વિધાન છે. એવું કહેવાય છે કે આ દિવસે ચંદ્ર તેની સોળે કળાએ ખીલેલો હોય છે. આ દરમિયાન સકારાત્મક શક્તિ અને દેવી ઉર્જા નો પ્રભાવ પૃથ્વી પર વધારે હોય છે. આથી આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવી ઘરમાં ખૂબ જ શુભતા અને મંગલતા લાવે છે. આ દિવસે કરેલ સ્નાન, દાન, ધ્યાન, પૂજા પાઠ ખૂબ જ શુભ ફળ પ્રાપ્ત કરાવે છે. માગશર માસની પૂર્ણિમાના દિવસે ચંદ્ર તેની પૂર્ણ અવસ્થામાં હોય છે. આથી તેને મોક્ષની પૂર્ણિમા પણ કહેવાય છે, જેને આપણે મોક્ષનો દ્વાર પણ કહી શકીએ. જે વ્યક્તિને મોક્ષ મેળવવો હોય, મોક્ષ જોઈતો હોય તો તે માટે આ દિવસ ઉત્તમ દિવસ છે. આથી આ દિવસે જેટલા બને તેટલા પુણ્યના કાર્યો કરવા, દાન પુણ્ય કરવું, પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, પૂજા પાઠ કરવા, ભગવાનની ભક્તિ કરવી, મંદિરે દર્શન કરવા જવું વગેરે કાર્યો આ દિવસે કરવા. પૂર્ણિમાના દિવસે ભાગવદ્ ગીતાના પાઠ કરવા, કનકધારા સ્તોત્રના પાઠ કરવા, વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવા વગેરે કાર્યો કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે.
આ દિવસે
પીપળાના વૃક્ષની પૂજા કરવી. કહેવાય છે કે પીપળામાં ભગવાન શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે. આથી આ દિવસે પીપળાને જળ સિંચવું, 108 પ્રદક્ષિણા કરવી. જો 108 પ્રદક્ષિણા ન થાય તો 7 પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જપ કરવો.
પૂનમની
તિથિ એ મા લક્ષ્મીને સમર્પિત છે. આથી આ દિવસે દેવી લક્ષ્મીની પૂજા અને વ્રત વગેરે કરવાથી જીવનમાં આવનાર મુશ્કેલી અને દુઃખનો નાશ થાય છે. જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા પૂજા, ઉપવાસ વગેરે સાથે અમુક મંત્રનો જપ પણ કરવો જોઈએ. જેમ કે જેમને ધન પ્રાપ્તિની ઈચ્છા હોય તેમણે ઓમ હ્રીમ શ્રીમ ક્રીમ ક્લીમ શ્રી લક્ષ્મી મમ ગૃહે ધન પૂરયે ધન પૂરયે ચિંતયે દુર્યે દુર્યે સ્વાહા આ મંત્રનો જપ કરવો. આ મંત્રનો જપ કરવાથી અવશ્ય ધન પ્રાપ્તિ થશે. જેમને સુખ પ્રાપ્તિની ઈચ્છા છે તેમણે શ્રી હ્રીમ ક્લીમ અમ કમલવાસિન્યે સ્વાહા મંત્રનો જપ કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે.
આ
જેમના જીવનમાં આર્થિક તંગી ખૂબ જ વધી રહી છે, પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડે છે, તેમણે પૂર્ણિમાના દિવસે દૂધ અને સાકર મિશ્રિત ખીર ચંદ્રદેવને ધરાવવી તથા ઓમ એમ ક્લીમ સોમાય નમઃ આ મંત્રનો જપ કરવો, જે કરવાથી ધીમે ધીમે આર્થિક સમસ્યાનો અંત આવશે.
માગશર
મહિનાની પૂર્ણિમા બુધવાર અને ગુરુવાર એમ 2 દિવસ છે, તો ગુરુવારે મા લક્ષ્મીની પૂજા કરવી, ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવી અને તેમને હળદરથી તિલક કરવું. શ્રી હરિ વિષ્ણુની મૂર્તિને હળદરનો લેપ કરી સ્નાન કરાવવું, પીળા રંગના વસ્ત્રો પહેરાવવા, પીળા રંગના ફૂલ ચડાવવા, પીળા રંગની મીઠાઈ ધરાવવી અને જો શક્ય હોય તો પોતે પણ પીળા રંગના વસ્ત્રો ધારણ કરવા. આ દિવસે પીળા રંગની મીઠાઈ બનાવી પોતે પણ જમવી. આમ કરવાથી ઘરમાં પૈસાની કમી નહીં રહે, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે, સમાજમાં માન, સન્માન, યશ, કીર્તિ પ્રાપ્ત થશે.
દરેક
પૂર્ણિમાના દિવસે ભગવાન શ્રી હરિ અને માતા લક્ષ્મીની પૂજા કરી તિજોરીમાં જે ધન હોય તે માતા લક્ષ્મીને અર્પણ કરવું. માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિની મૂર્તિને કેસરનું તિલક કરવું. આમ કરવાથી ઘરમાં ધનની ક્યારેય કમી નહીં આવે.
દરેક
પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મીને સુગંધિત પુષ્પ, સુગંધિત અગરબત્તી અર્પણ કરવી. ધન, સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની દેવી માતા લક્ષ્મીને પ્રાર્થના કરવી કે હે મા લક્ષ્મી, તમે મારા ઘરમાં કાયમ માટે નિવાસ કરો. આમ કરવાથી માતા લક્ષ્મી આપણા ઘરમાં સ્થાયી નિવાસ કરશે.
પૂર્ણિમાના
પૂર્ણિમાના દિવસે માતા લક્ષ્મી આપણા ઘરમાં પ્રવેશ કરે તે માટે ઘરના મુખ્ય દરવાજે હળદર મિશ્રિત જળથી શુભ સ્વસ્તિક બનાવવું, આંબાનું તોરણ લગાવવું. આમ કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થશે, ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થશે. પૂર્ણિમાના દિવસે પ્રાતઃકાળે તુલસી ક્યારે દીવો કરવો અને તેના મૂળમાંથી માટીનું તિલક લગાવવું. આમ કરવાથી જીવનના દરેક કાર્યમાં સફળતા મળશે, અટકેલા કાર્યો પૂર્ણ થશે.
જીવનમાં
સુખ, શાંતિ, સમૃદ્ધિ અને પ્રગતિ પ્રાપ્ત કરવા આમાંથી કોઈ પણ એક ઉપાય તમે કરી શકો છો, જે કરવાથી દરેક ધારેલા કાર્યો પરિપૂર્ણ થશે. તો મિત્રો, આ હતું માગશર પૂર્ણિમાનું મહાત્મ્ય તથા આ દિવસે કરવાના કાર્યો, જેની સંપૂર્ણ માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય માતા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકોન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.